હાય મિત્રો, તો કેમ છો? મજામાં? તો મિત્રો, આજે આપણે આવ્યા છે મારુતિ પફ ઝોનની અંદર, જે નડિયાદના અંદર ફેમસ છે અને અહીંયા આગળ ઘણા પ્રકારના એપ્રોક્સ હું માની ચાલુ પચાસથી ઉપર જાતના વેરાયટી, એનાથી પચાસથી વધારે ફ્લેવરના અહીંયા આગળ puff મળે છે. તો આપણે આજે puff ઝોનની મુલાકાત લઈશું અને લોકેશનની વાત કરીએ તો એક્ઝેક્ટ હું અહીંયાથી બતાવું કે તમે મારા પાછળ જુઓ તો અહીંયા આગળ કોલેજ રોડ પર kokran Mandir છે અને kokran મંદિરથી તમે સામે એક્ઝેક્ટ kokran મંદિરની ઓપોઝિટ સાઈડ આવશો તો અહીંયા આગળ લાલભાઈ મારુતિ puff Zone છે. તો આજે આપણો વિડીયો puff ઝોનનો શૂટ કરીશું. તો ચલો આપણે જાણીએ પફની શું ખાસિયત છે. તો મિત્રો, હવે આપણે ત્યાં જઈ રહ્યા છીએ અને ત્યાં આગળ જોઈશું કે કેટલી જાતના puff છે અને કઈ રીતની વેરાયટી છે અને ટેસ્ટમાં કેવું છે. તો આ રીતનું આખું પ્રિમાઇસીસ છે, બરાબર. અને અહીંયા આગળ આપણે પફની વાત કરીએ તો અહીંયા આગળ આખું આ લિસ્ટ છે. તો એ તમે જે પણ લિસ્ટ પ્રમાણે જે પણ puff આપશો એ puff તમને અહીંયા આગળ મળશે. તો મિત્રો, અહીંયા આગળ જે સાહેબ છે, આપણે આપણું નામ પૂછીશું ને કઈ રીતનું છે એનું એ આપણે પૂછીએ. બોલો સાહેબ, આપનું નામ સાહેબ?
મારું નામ પંચાલ પ્રથમ મનીષભાઈ છે.
હા, હમ અચ્છા, તો સાહેબ અહીંયા કેટલી જાતના puff તમે આપો છો?
લાલભાઈ કે છે નડિયાદમાં, એમનો હું સન છું. આપણી જોડે એકસો એક વેરાયટીઝના puff છે. અડધા લખેલા છે, અડધા લખેલા પણ નથી, કારણ કે એ મને મારા ફાધરને બે જ જણને આવડે, બીજા કોઈને આવડતા નથી, એટલે બહુ બેસે ના બેસે એવું છે.
અચ્છા
એટલે અત્યારે એકાવન જાતના puff તો અવેલેબલ છે.
અચ્છા
તમે માગો એ puff તમે મળી જ જાય અત્યારે તો.
અચ્છા, તો અહીંયા જે સૌથી વધારે જે નડિયાદની પબ્લિક જે puff ખાવા આવે છે, કયો puff ખાવા આવે છે?
આપણે નોનસ્ટોપ વધારેમાં વધારે puff ચાલતા હોય તો પીઝા puff છે અમારા, વેજીટેબલ્સ puff છે, અલગ અલગ મારુતિ સ્પેશિયલ puff છે, બધા અલગ અલગ બહુ બધા puff છે.
હમ અચ્છા
પણ વધારેમાં વધારે ચાલતા હોય પીઝા puff છે, વેજ puff છે. વેજ puff છે જીમ વાળા સ્પેશિયલ ખાવા આવે છે અમારે ત્યાં, એ વેજ puff સ્પેશિયલ આવે ખાવા.
અચ્છા, તો પછી પ્રથમ ભાઈ તમને જે puff સારો લાગતો એક બનાવી દો.
હું બે puff બનાવું છું, એક નહીં બે બનાવું છું. એક પીઝા puff બનાવું અને એક વેજીટેબલ્સ બનાવું, બરાબર છે?
અચ્છા,
એ બે puff બનાવું છું.
ઓકે ઓકે, બનાવો.
વેજ લાવો બધા.
તો મિત્રો, આ રીતે આપણું puff બનવાનું સ્ટાર્ટ થઈ રહ્યું છે, તો આપણે જોઈએ. અને નડિયાદની બહુ ફેમસ જગ્યા છે.
જો આ puff સાદો છે, બોટમ થી ટોપ લગીને બધે જ ફૂલે ફૂલમાં આવો આવશે આની અંદર.
હવે સાહેબ બોલશે. હા હા, અચ્છા
અને વેજીટેબલ્સ રોજ સવાર ફ્રેશ જ કપાય આપણું, રોજ સવાર વેજ ફ્રેશ જ કપાશે.
અચ્છા, બરાબર.
કુબીજ છે, કેપ્સિકમ છે, બીટ છે, કેરી છે. બારે માસ આપણી કેરી હોય.
અચ્છા, બહુ સારી વસ્તુ છે બારે માસ કેરી રાખવી.
બીટ છે, ગાજર, કાકડી, અને ધાણા. એની અંદર આપણે થોડોક ઓરેગાના થોડોક ઓરેગાના નાખી દઈશું અને આપણે સ્પેશિયલ મસાલો આપણે જાતે બનાવીએ છીએ મસાલો.
તો મિત્રો, આ રીતે આપણો વેજ puff બની રહ્યો છે. અચ્છા.
મસાલો આ થઈ ગયો તમારો વેજ puff રેડી.
ઓકે. તો મિત્રો, આપણો બીજો પીઝા puff બનવા જઈ રહ્યો છે. એક વેજ puff હતો જે એનો ફેવરેટ છે, ફેમસ છે, તો એક પીઝા puff બની રહ્યો છે.
નહીં, થોડું ને કેપ્સિકમ ને ધાણા લાય.
સાહેબ, તમે જે જે નાખતા હોય ને બોલતા રહેજો.
એક પીઝા સોસ નાખ્યો, એક થાઉઝન્ડ નાખ્યું.
હા.
પછી આ છે ચીઝ બ્લાઇન્ડ, મિયો નથી કોઈ જાતનું.
ઓકે.
મિયો આખો લગાવે, આ ચીઝ બ્લાઇન્ડ છે.
ઓકે.
એની અંદર નાખીશું આપણે આલુ સેવ અને કેપ્સિકમ અને ધાણા.
ઓકે.
પછી puff વાંખીને કટ કરી દેવાનો, ચીઝ ક્યુબ ઉપરથી નીકાળીશું. એને કોઈ પણ અત્યારે ચીઝ ક્યુબ આવશે
તો મિત્રો, ચીઝ ને બધું પડી રહ્યું છે, જોઈને જ મોઢામાં પાણી આવી જાય. બહુ મસ્ત puff છે. તો મિત્રો, જો તમે નડિયાદ આવતા તો ખાસ આ જગ્યાએ આવો છો.
અને ઓરેગાના. હવે આને બેક કરવા મૂકી દઈશું આપણે.
ઓકે. તો મિત્રો, આ રીતે આપણા બે puff છે. એક છે વેજીટેબલ puff અને બીજો છે પીઝા puff. તો મિત્રો, આ રીતે આપણા puff છે. તો સૌથી સૌથી પહેલા આપણે એનો જે પીઝા puff જે છે એ ટ્રાય કરીશું, કેવો છે કેવો નહીં. તો ચલો, મારી સાથે તમે પણ આ પીઝા puff જે છે એ ખાવા આવી જાઓ. તો પહેલો જે puff જે છે અમારા વ્યુઅર્સ માટે પીઝા puff છે. ટોટલી લોડેડ puff છે, અંદરથી બધું અંદર નાખેલું છે, જે તે આપણે આગળ જોઈએ એ રીતે. અને આ ફૂલ્લી લોડેડ puff છે, પ્લસ ગરમ છે. તો ચલો, આપણો ટેસ્ટ કરીએ કેવો છે. હમ મિત્રો, આના અંદરનું જે સ્ટફિંગ જે છે, અંદર જે શિમલા મરચાં જે નાખેલું છે, જે રીતે આપણે અને ઉપર જે ચીઝ અને ઉપરનું જે લેયર જે છે એ ખરેખર ટેસ્ટમાં બેસ્ટ છે. જો તમે અહીંયા આગળ આવો છો નડિયાદની અંદર, તો અહીંયાનો puff તમે ખાસ ટ્રાય કરજો. આપણો જે બીજો જે puff છે એ વેજીટેબલ puff છે. વેજીટેબલ puff બહુ મોટો છે. જોઈએ, આપણે ટેસ્ટ કરીએ કેવો છે કેવો નહીં. હમ દોસ્તો, આનો મસાલો જે છે અંદરનો પ્લસ એના અંદર વેજીટેબલ ખરેખર બહુ મસ્ત લાગે છે. તમે અહીંયા આગળ આવો છો જ્યારે પણ નડિયાદની અંદર, તો કોલેજ રોડ ઉપર kokran Mandir છે. kokran મંદિરના એક્ઝેક્ટ સામે મારુતિ puff zone છે. ત્યાં આગળ પીઝા puff અને વેજીટેબલ puff અચૂક ખાજો, ટેસ્ટમાં બહુ બેસ્ટ છે. તો ચલો, પહેલા આપણા puff પતાવી લઈએ પછી. તો ચલો મિત્રો, આપણે એ સાફ સફાઈની કઈ રીતે જાળવી રાખે છે એ પણ આપણે જોઈ લઈએ. તો મિત્રો, આ રીતનું છે. તે આગળ puff બનાવો છો તો આપણે દરેક વિડીયોના અંદર બતાવીએ છીએ કે સાફ સફાઈ કઈ રીતે રાખે છે કે નહીં. તો અહીંયા આગળ સાફ સફાઈનું બહુ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. તમે કોઈ પણ જગ્યાએ જોશો તો મોસ્ટલી આખી શોપના અંદર તમને કોઈ જગ્યાએ કચરો જોવા નહીં મળે. તો જેથી કરીએ જે પણ કસ્ટમર puff ખાવા આવે છે તો એકદમ ઓથેન્ટિકેટ અને એકદમ સાફ સુથરો puff મળશે. તો મિત્રો, અહીંયા આગળ જે લોકો ખાઈ રહ્યા છે, જે ટેસ્ટ કરી રહ્યા છે puff નો, તો ચલો આપણો લોકોનો રિવ્યુ પણ લઈએ. તો ટોપીવાળા સાહેબ સારા લાગે છે. તો સાહેબ, આપનું નામ?
રિઝવાન.
રિઝવાનભાઈ. સાહેબ, તમે એ કેટલા ટાઈમથી puff ખાવા આવો છો?
હું છેલ્લા ચાર વર્ષથી ખાઉં છું.
અચ્છા, એનો ટેસ્ટ કેવો લાગે છે?
સારો છે બિલકુલ.
અચ્છા, હું તમને એવું કહું કે આ puff તમે કોઈને રિકમેન્ડ કરશો એ ખાવા આવે એના માટે?
હા, શ્યોર, આવી શકે છે. ઘણા બધા ટાઈમથી અમે અહીંયા જ ખાઈએ છીએ.
અચ્છા અચ્છા, હવે હું તમને એવું કહું કે તમે આ puff ના દસમાંથી કેટલા આપશો?
Eight.
Eight. Okay, thank you. તો એ બીજા પણ કસ્ટમર ખાઈ રહ્યા છે, તો આપણે એમનો પણ રિવ્યુ લઈશું. તો સાહેબ, આપનું નામ?
કિશન.
કિશનભાઈ, તમે કેટલા ટાઈમથી એ puff ખાવા આવો છો?
એક વર્ષથી.
એક વર્ષથી. તો આ puff નો ટેસ્ટ તમને કેવો લાગે છે?
સારો છે.
સારો છે. હું એવું કહું કે આ puff ખાવા તમે બીજા કોઈને અહીંયા રિકમેન્ડ કરશો કે એ ખાવા આવો?
લઈને આવજો.
અચ્છા, તમે જ લઈને આવ્યા છો. શું વાત છે, thank you. અને પ્લસ આ જે puff છે એને તમે દસમાંથી કેટલા આપશો?
Nine.
Okay, thank you. એક બીજા ભાઈ પણ puff ખાઈ રહ્યા છે, આપણે એમનું નામ ને બધું પૂછીએ. તો સાહેબ, તમારું નામ?
અમિતભાઈ.
મિતભાઈ, તમે કેટલા ટાઈમથી puff ખાવા આવો છો?
હું લગભગ ચાર પાંચ વર્ષથી ખાઉં છું.
ચાર પાંચ વર્ષથી. અહીંયાનો puff નો ટેસ્ટ કેવો લાગે છે?
એના પર બધા કરતા સારામાં સારો હોય છે અને સર્વિસ પણ સારી હોય છે.
અચ્છા, હવે હું એવું કહું કે આ puff તમે કોઈને રિકમેન્ડ કરશો કે એ ખાવા માટે આવે છે?
હા હા, સારી રીતે, કેમ નહીં.
અચ્છા, હવે આ puff નો તમે દસમાંથી કેટલા આપશો?
દસમાંથી આઠ નવ તો સાત.
Okay, thank you. તો મિત્રો, આપણે જોયું, બધાના રિવ્યુ જોયા. અહીંયા આગળ જે લોકો ખાવા આવે છે એ લોકો મસ્ટ રેકમેન્ડ કહે છે. પ્લસ આ જે લોકો એ ખાવા આવે છે એ બીજા લોકોને પણ અહીંયા લઈને આવે છે. તો it means કે જો વસ્તુ સારી ના હોય તો એ આગળ કોઈ લઈને જ ના આવે. તો તમે પણ જ્યારે પણ નડિયાદની અંદર આવો છો તો ફરીથી એકવાર લોકેશન બતાવી દઉં. મારી પાછળ અહીંયા આગળ kokran Mandir છે. kokran મંદિરના એક્ઝેક્ટ સામે અહીંયા આગળ Maruti Puff Zone છે. લાલભાઈનો puff કહેશો તો પણ એ લોકો તમને બતાવી દેશે. તો ગાઈસ, તમને વીડિયો કેવો લાગ્યો એ જરા કહેજો. પ્લસ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલનો આઇકન ઓલમાં દબાવી દેજો. તો બસ, આવા જ એક નવા વીડિયો સાથે આપણે નેક્સ્ટ ટાઈમ મળીએ. ત્યાં સુધી રજા લઈએ, ત્યાં સુધી બાય.
Yeah.